બુધેલ ગામે પિસ્ટલ સાથે એક શખ્સ ઝડપાયો, એક ફરાર. બુધેલ ગામે એક હોટેલમાં ઝઘડો કરવા પહોંચેલ બે શખ્સો પૈકી એક શખ્સને દેશી બનાવટની પિસ્તોલ સાથે વરતેજ પોલીસે ઝડપી લીધો હતો, જ્યારે એક શખ્સ કાર લઈને ફરાર થઈ ગયો હતો. સમગ્ર બનાવ અંગે વરતેજ પોલીસ મથકેથી જાણવા મળતી વિગતો અનુસાર બુધેલ ગામે આવેલ હોટેલ સિદ્ધિવિનાયકમાં બે શખ્સો હથિયાર સાથે આવેલા છે અને કોઈ મુદ્દે તકરાર કરી ઝઘડો કરી રહ્યા છે. જે હકીકત આધારે વરતેજ પોલીસની ટીમ બુધેલ સિદ્ધિવિનાયક હોટલ પહોંચતા એક શખ્સ હાથમાં દેશી બનાવટની પિસ્ટલ સાથે નજરે ચડ્યો હતો, જ્યારે બીજો શખ્સ પોલીસને નિહાળી કાર લઈને ફરાર થઈ ગયો હતો. આથી પિસ્ટલ સાથે ઊભેલા શખ્સની અટકાયત કરી નામ સરનામું પૂછતા સાથે તેની પાસે રહેલ પિસ્ટલ રાખવા અંગે લાયસન્સની માંગ હતી. જ્યારે અટક કરાયેલ શખ્સે પોતાનું નામ ભરત લીંબા ચાવડા, ઉંમર વર્ષ 29, રહેઠાણ શાંતિનગર પ્લોટ નંબર 124B, ચિત્રાવાળો હોવાનું જણાવેલ તથા કાર લઈને ફરાર થઈ ગયેલ શખ્સ તેનો મિત્ર અબ્દુલ ઉર્ફે ભટ્ટુ ઉર્ફે ઢૂઢો હોવાનું જણાવેલ તેમજ પિસ્ટલ રાખવા માટે તેની પાસે કોઈ લાયસન્સ કે પરવાનો ન હોવાનું જણાવ્યું હતું. પોલીસે ભરત લીંબા ચાવડા વિરુદ્ધ આર્મ્સ એક્ટ હેઠળ તથા અબ્દુલ વિરુદ્ધ પણ ફરિયાદ દાખલ કરી ભરત પાસેથી દેશી પિસ્ટલ તથા બે કાર્ટીજ મળી કુલ કિંમત રૂપિયા 20,200નો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. કેમેરામેન રસુલભાઈ સૈયદ સાથે રિપોર્ટર ફિરોઝ મલેક, ભાવનગર.